જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો અત્યારે વાગ્યા છે બપોરના 2 અને હું નીકળી ગયો છું પ્રોગ્રામમાં જવા માટે. ધમાસણા ગામ કલોલ જોડે આવેલું છે ત્યાં. તો ધમાસણા ગામમાં 4 તારીખે પ્રોગ્રામ કર્યો હતો, આજે બીજો પ્રોગ્રામ છે. તો જગદીશને લેવા માટે કુહા જઉં છું. તો ગાઈસ, જગદીશ આવી ગયો છે. જગા, મજામાં?
મજામાં.
તો ગાઈસ, આપણે નાના ચિરોડા આવી ગયા છીએ ધર્મેશને લેવા માટે. મજામાં?
મજામાં મજામાં.
તો ચલો જઈએ. સતીશ દોરાકુવા આવે છે, ત્યાંથી લઈ લઈએ ને. તો ગાઈસ, સાબરમતી બ્રિજ ઉપર એક એક્સિડન્ટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો, બાઇક અને ગાડી વચ્ચે.
હા, 108 બોલાવી લો.
સતીશ આવી ગયો છે. એક્સિડન્ટ થયું. મજામાં? ઉવાર સદના જ છે.
એનિવર્સરી મહેમાન.
ઉવાર સદના જ છે.
સાંભળો સાંભળો.
ચલો સતીશ. હા, કોણ લેડો જઈએ. તો ગાઈસ, વચ્ચે એક્સિડન્ટ થઈ ગયું હતું અને અમે હવે જઈએ છીએ પ્રોગ્રામમાં. તો ગાઈસ, આપણે આવી ગયા છીએ ધમાસણા ગામમાં.
ઓ મારી પાવા વાળી માતા રાજા ફતઈને હમજા. ગાડીઓ રાખનારો મારો રાખી તને ગયું રે મનીને તિલક મારી. હવા શેર ફૂલોનો મારો, હવા શેર ફૂલોનો મારો વીર. કોને યાદ તારી આવે તો બધું ભૂલી જાઓ. ઓ જાન દુઆઓમાં તને માંગી છે મેં, જાન દુઆઓમાં તને માંગી છે મેં, તારે નામ જિંદગી કરી નાખી છે. કરી ભૂલાય સોરી તને કેમ કરી ભૂલાય? કાળજે મારા લખ્યા તારા નામ, સોરી તને કેમ કરી ભૂલાય? જોજે ગોરી રે પ્રીતડી તું ના ભૂલતી રે, તારા વગર ઉડી જાશે પ્રાણ, સોરી તને કેમ કરી ભૂલાય? ઓ મારી ગોરી તને કેમ કરી ભૂલાય? જોઈ રે સુહાગ અમારા આ સમજી મને તું તું કેમ સમજવાની, જાણી ગયો ખોટી હતી વાતો બધી તારી, સમજી મને સારી ગયા. એક ભાઈને પાકરી પારણીએ રમતા રોમ મારા વાલા. અમે બે ભાઈ તને નથી ના પાડી, અમે બે ભાઈઓ અલગ અલગ વિચારધારી.
એક છે ક્રાંતિકારી, બીજો છે ક્રાંતિકારી રે. મારા બાપજીની સરકાર. હે ધમાસણા, મારું ધમાસણા, હે ધમાસણા મોટો છે દરબાર, તો મારા બાપજીની સરકાર. હે તો મારા બળિયા દેવની સરકાર. હે સોરી મારા સોનાને કાળજે રે પડ્યા. હે હાથમાં તો
પ્રોગ્રામ પતી ગયો. 18-19ની ગાડી. એટલે જવા દેતા નહીં તમે તો. 18-19ની ગાડી હેડી. તો ગાઈસ, પ્રોગ્રામ બતાવીને અમે ધમાસણાથી ઘરે જવા માટે નીકળી ગયા છીએ. જગા, મજા આવીને પ્રોગ્રામમાં?
મજા આવી ભાઈ.
સતીશ, તમા?
મજા આવી.
તો અમે રસ્તામાં છીએ, હવે ભૂખ લાગી છે તો જમવા જઈશું. તો ગાઈસ, અમે આવી ગયા છીએ અડાલજ પ્રજ્ઞા ફૂડ કાઠિયાવાડી હોટલે જમવા માટે. તંબા, ભૂખ લાગી હે?
ભૂખ લાગી રાજનભાઈ.
જગદીશ, ભૂખ લાગી?
ભૂખ તો લાગી છે.
હું મંગાવું સતીશ?
આજ તો જગદીશભાઈ મંગાવે છે.
જગદીશ, મંગાય જે ખાવું હે. હા.
તમે જે ખાવે મંગાવો. બે દાળ બાટી સ્પેશિયલ.
તો ગાઈસ, અમે મંગાવી દીધી છે દાલ બાટી અને વઘારેલો રોટલો, તો જમી લઈએ. ધમા, દાલ બાટી જેવી?
મજબૂત છે દાલ બાટી તો આખી
જેવી હે?
એક નંબર.
સતીશ?
નંબર જ.
તો ગાઈસ, અમે જમી લીધું છે, હવે જઈએ છીએ ઘરે. ધમા, મજા આવી?
મજા આવી.
જગા, મજા આવી?
મજા આવી જમવાની હો ભાઈ.
જમવું હોય તો તમે આવજો. અડાલજથી કોબા જતા રોડ ઉપર ડાબી બાજુએ હોટલ છે આ, પ્રજ્ઞા ફૂડ કાઠિયાવાડી હોટલ. ચલો, જઈએ હવે ઘરે. તો ગાઈસ, અમે આવી ગયા છીએ નાના ચિલોડા ધર્મેશને ઉતારવા માટે. ચલો, મળે. હા, જય માતાજી. તો ગાઈસ, ધર્મેશને ઉતારી દીધો છે, હવે જઈશું નરોડા સતીશને ઉતારવા માટે. તો ગાઈસ, અમે નરોડા આવી ગયા છીએ સતીશને ઉતારવા માટે. ચલો સતીશ, મળે. Good night. સતીશને ઉતારીને નીકળી ગયા છીએ, હવે જગદીશને ઉતારી દઈશું કુહા. તો ગાઈસ, અમે નિકોલ આવ્યા હતા, તો નાસ્તો કરવા માટેનું સરસ લોકેશન છે અહીંયા. તો તમારે રાત્રે ગમે ત્યારે નાસ્તો કરવો હોય તો અહીંયા નિકોલ રોડ ઉપર આવી શકો છો તમે. તો ગાઈસ, પ્રોગ્રામ પતાવીને ઘરે આવી ગયો છું. આજના પ્રોગ્રામમાં બહુ જ મોજ કરી. તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરું છું. વ્લોગ ગમ્યો હોય તો Rajan Thakor vlog ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી.